નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ડોર ટુ ડોરના વાહનો પર મજૂરોની જોખમી સવારી. ડોર ટુ ડોરના વાહન પર મજૂરોની જોખમી સવારી. શહેરમાં ઘરે ઘરેથી કચરો લેતા ડોર ટુ ડોર વાહન ચાલકોની અવારનવાર બેજવાબદારી ભરી વર્તણૂક સપાટી પર આવતી હોય છે. તેઓ ઇજારદારના કર્મચારીઓ હોવાથી તંત્ર દ્વારા જોઈએ તે રીતે સીધા તેમના સામે પગલાં ભરી શકાતા નથી. ડોર ટુ ડોર વાહન પર બેસી મજૂરો મુસાફરી કરતા હોવાનો વિડીયો તાજેતરમાં વાયરલ થયો છે. વાહન પર બેઠેલાઓમાં બાળકનો પણ સમાવેશ થાય છે, ત્યારે પૂરપાટ દોડતા વાહન પરથી કદાચ કોઈ પટકાયું હોત અથવા વાહન પરથી પડતા પાછળથી આવતા અન્ય વાહનની અડફેટે આવતા ઈજા થવાના કારણે ગંભીર અકસ્માત સર્જાઈ શકાયો હોત. તંત્રએ આ બધી બાબતો અંગે ઇજારદારનું ધ્યાન દોરી કડક કાર્યવાહીના નિર્દેશ આપવા જોઈએ.